સુરત શહેરની વાત કરીએ, સુરતમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી, ત્યારબાદ હવે Ganeshvisarjan સવારથી શરૂ થયું છે અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે ભાગળ ચાર રસ્તાની મુલાકાત લીધી. Ganeshvisarjan પ્રક્રિયા દરમિયાન હિન્દુ મુસ્લિમ આગેવાનોની મુલાકાત કરી. સી આર પાટીલને લોકોને સમયસર Ganeshvisarjan કરવાની અપીલ કરવામાં આવી છે અને આ સાથે જ સી આર Patil ભાગળની મુલાકાતે અને સમયસર વિસર્જન કરવા લોકોને અપીલ કરી રહ્યા છે.
વર્ષોથી કદાચ મહારાષ્ટ્ર પછી સૌથી વધારે ગણપતિની કોઈ શહેરમાં સ્થાપના થતી હશે તો એ સુરત છે. આ વર્ષે પણ લગભગ એંસી હજારથી વધુ ગણપતિની પ્રતિમાઓની સ્થાપના સુરત શહેરમાં છે અને દર વર્ષની જેમ અહીંયા હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ગણપતિના સ્વાગત માટે કોમી એકતાના નારા સાથે ગણપતિનું સ્વાગત કરે છે અને આની આખી વ્યવસ્થામાં મદદ પણ કરતા હોય છે. મારે સૌ સુરતના ગણેશ આયોજકોને, એમના સભ્યોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને પણ વિનંતી કરવાની છે કે આનંદ ચૌદસના દિવસ જ્યારે લોકો એને એક ઉન્માદ સાથે ઉજવવાનો પ્રયત્ન કરે છે, એક ઉત્સાહ સાથે ઉજવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આ શહેરની, આ રાજ્યની, આ દેશની શાંતિ પણ જાળવવાની આપણી બધાની ફરજ.